છે જલેબી, બીજું હા
પ્રસાદી કે ફાફડા,
બોલે
જલેબી ને ફાફડા કે તો
બોલાય, જમવા બોલે, જો બોલાય.
મમ્મીને બોલાય કે મમ્મી હાથ ખાવા પ્રસાદી ખાવા ને હું ખાઈ જાય.
હા કે હા, નકર હું ખાઈ જાય એમ. વાહ,
બાને પૂછતો તમને ભાવી ભાવી? હમ તને ભાવી? તને ભાવી? તને ભાવી? એમ તે મમ્મીને હાથ ખાય.
જો મંદિરેથી પ્રસાદી આવે તો જો સરોજ માટે ખાવા મજા આવે છે ને.
હમ પ્રસાદી ખાવા હાલો બધા કે જલેબી ને ફાફડા. હમ હમ જલેબી ને ફાફડા. શું છે? જલેબી બતાય તો.
વાહ,
હમ
બહુ ભાવે તને હે?
મમ્મી નાથ કઈ મમ્મી કી હાલ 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 નકર હું ખાઈ જાય.
હા,
હા મમ્મી કેતા
હું ખાઈ જાય.
Mommy,
હાલો પ્રસાદી ખાવા, નકર હું ખાઈ જાય. હા વચ્ચે નહીં કઈ.
<laughs> લેવા જ મળી ગયો છો પણ
હમ કેતા પ્રસાદી બહુ ભાવે કેતા. હમ
એમ. વાહ, હે
જલેબી શું છે? હે જલેબી તને ભાવે? હે.
આવી ગયા છે ભાઈ નાસ્તો કરવા માટે. ચારેક ઓરથી આવવા માંડ્યા છે, એક પછી એક, એક પછી એક આવવા માંડ્યા છે. મમ ખાવા આવે છે. શું આવે છે? હમ ત્યાં નહીં જતો, ત્યાં નહીં જતો, ઉડી જાય. હમ આવવા માંડ્યા, આવી ગયા છે. જો એ લાઈન ગોઠવાઈ ગયા છે. દરરોજ આવી જાય નાસ્તો કરવા માટે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે?
આજે ગુવાર,
ગુવારની સબ્જી એમ ને?
ગુવાર કા શાક.
ગુવારનું શાક, અજમો, મસાલું રેડી થઈ ગયું છે.
જો, હા
તેલ આવી ગયું છે.
હા,
મૂકી દીધું? Okay, good job.
રાઈ,
હાલ આવું હો, એક જ મિનિટ છે.
જીરું, મેથીનો પાવડર, અજમા અને ગુવાર. સરસ મજાનો ગુવારનું શાક વઘાર થઈ ગયો છે.
હમ.
અને હળદર, ધાણા જીરું, ચટણી
મીઠું.
અને મીઠું. ગુવારનું શાક ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો.
હા,
સીપડાના શાકની રેખાબેન સૂચકે કોમેન્ટ કરી હતી કે હું બનાવું, કુણા હોય ને ત્યારે.
બરોબર.
હા, અને કોમેન્ટ તો બધા બહેનોની હારી હારી આવે છે.
હા, લાવું હો.
કુંદનબેન ને ઈલાબેન ને યશુ ભટ્ટીન, સીમાબેન ને જ્યોત્સનાબેન, ભારતીબેન, કોકિલાબેન.
હા.
આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, ભવસાગર ઉતારો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પંચાળીના શિરજ પૂરા નવસો ને નવાણું મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. કુંવરબાઈના મા મેરા પૂરા પૂરાય પરમ પાર રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. બિલાડીના બાળ યુગારા નિભાડા રાખ્યા મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ. દુઃખના બેલી આવો મારા રામ. પ્રહલાદ કારણ સ્તંભ જગાવ્યા, સ્તંભને નાખ્યા ઠારી મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ. સુજન બારે તેલ કાળા, તેલ કડા ઠારી નાખ્યા મારા રામ. આવો રામ આવો રામ, દુઃખના બેલી આવો મારા રામ. ભવસાગર ઉતારો મારા રામ. જય સ્વામિનારાયણ.
જય સર. ખૂબ સરસ મજાનું ગાયું. જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાને સહાય કરી છે. પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય, બધાને ભગવાને મદદ કરી છે. પણ સાચા દિલથી ભજતા હોય ને તો. બાકી ભગવાનને કોઈ દી સંભાળવું નથી ને પછી કે મારા દુઃખ પડ્યું ને આમ થયું ને તેમ થયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી. ભગવાનની અખંડ ભક્તિ કરવી પડે. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.
કુલ તનુ ધારી પામર પતિ કયું ધારા પામર પતિ કયું ધારા ગણિત નર નારી નિત્ય નિત્ય કરતા અવિનાશી પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ શરણે, અડસઠ તીરથ શરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત તરશે અવસર કરુણાનિધિ કરુણા.